ગઈકાલે દીવ દમણના સાંસદ, અપક્ષ સાંસદ ઉમેશ પટેલ દ્વારા જે માછીમારોને દીવ અને ગુજરાતના માછીમારો, વલસાડ, ધોલાઈ, નારગોળના માછીમારો સાથે મિટિંગ કરી. આ મિટિંગના પ્રશ્નોમાં, રજૂઆતોમાં જે ઉમેશ પટેલ જાફરાબાદવાળા માટે અભદ્ર શબ્દ બોલ્યા છે, ખાસ કરીને મારા માટે કનૈયાલાલના બાપા સુધી ઉમેશ પટેલ બોલ્યા છે, તો હું દરિયામાં જઈને જોઈ લઈશ ને આવી બધી ધમકીઓ આપી છે. તો હવે પછીના દિવસોની અંદર જે કંઈ પણ દરિયાની અંદર માથાકૂટ થશે અને જાફરાબાદની બોટોને કંઈ પણ નુકસાન થશે કે માણસોને નુકસાન થશે, તેનો તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. એક બાજુ આપણે ગુજરાત સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આપણા દેશની સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે, તો તેમ છતાં માછીમારોને ઉશ્કેરણી કરવા માટે આ અપક્ષ સાંસદ ગુજરાતના માછીમારો સાથે આવો મિટિંગ કરી અને ઉશ્કેરણી કરે છે. દરિયાની અંદર તોફાન થાય, દરિયાની અંદર માથાકૂટ થાય, ઝઘડા થાય એને માટે. તો હવે પછી કાંઈ પણ ઝઘડા કે કાંઈ પણ માથાકૂટ થશે એના તમામ જવાબદાર ઉમેશ પટેલ રહેશે. અને નહીતર ઉમેશ પટેલે જાહેરમાં માફી માંગી છે કે ભાઈ, હું કનૈયાલાલના બાપા સુધી જે બોલ્યો છે એ હું મારી ભૂલ સ્વીકારું છું. તો આ ખાસ સરકારે નોંધ લેવા જેવી છે કે આ અપક્ષ સાંસદ આપણા ભાજપની સરકારની અંદર પગ પેસારો કરવા માટે માછીમારોના હાથે ઉપયોગ કરી અને હાથા બનાવે છે, તો આની ખાસ સરકારે પણ નોંધ લેવી જોઈએ.